નમસ્કાર મિત્રો, તારીખ છે 3 જાન્યુઆરી 2025ને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળીની બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટાડાની ચાલ યથાવત છે. ડુંગળી બજારમાં ભાવ ધીમી ગતિએ ઘટી રહ્યા છે અને આગામી દિવસોની અંદર લેવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો હોય છે. ડુંગળીના ભાવમાં છેલ્લા 2-3 દિવસથી 25થી લઈને 30 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ જે ઘટાડો છે તે થવાનો હતો તે થઈ ગયો છે. હવે ઘટાડા થવાનો શક્યતા નથી અને તમામ સેન્ટરોમાં આવકો ખુલે ત્યારે બમ્પર આવકો થાય છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે સરકાર દ્વારા જો નિકાસની ડ્યુટી દૂર કરવામાં આવે તો બજારને ટેકો મળશે, નહીંતર તો ભાવ ધીમી ગતિએ ઘટતા જશે અને હજુ પણ 100થી લઈને 200 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. તેવા સંજોગોમાં નકારી ન શકાય. સફેદ આવકો હવે જાન્યુઆરી મહિનામાં વધે તેવી ધારણાઓ છે. રાજકોટમાં ડુંગળીની આવકો ખુલ્લી ત્યારે 2 લાખ કટ્ટાની આવક થઈ હતી, જેમાંથી વેપારીઓ કહે છે કે ભાવની વાત કરીએ તો 75થી લઈને 350 રૂપિયા. મહુવામાં લાલ ડુંગળીના 75,000 કટ્ટાના વેપારો હતા અને 20 કિલોએ ડુંગળીના ભાવની વાત કરીએ તો 150થી લઈને 471 રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના 17,000 કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો 209થી લઈને 370 રૂપિયા, જ્યારે ગોંડલમાં ડુંગળીના કટ્ટાની વાત કરીએ તો 41,000 કટ્ટા હતા અને ભાવની વાત કરીએ તો 91 રૂપિયાથી લઈને 426, જ્યારે સફેદ ડુંગળીના 1600 કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 160થી લઈને 370 રૂપિયા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.